વોર્ડ નંબર 11 પરિવાર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વોર્ડ નંબર 11 પરિવાર દ્વારા આયોજિત ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી કરવા માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગઈકાલે આ યાત્રા વોર્ડ નંબર 11ના વોર્ડ ગાર્ડનથી શરૂ થઈ વિકાસનગર, વૃંદાવન બંગલો, સંતોષનગર, મથુરા નગરી થઈને યદુસન ફાર્માની બાજુમાં રોડ પાસે પૂર્ણ થઈ હતી. ઓપરેશન સિંદૂરનો ઉલ્લેખ છે, જેમાં ભારતીય સેનાની સિદ્ધિઓને ગૌરવથી યાદ કરવામાં આવી છે. તિરંગા યાત્રા દ્વારા દેશભક્તિ અને રાષ્ટ્રની એકતાનો સંદેશ આપવામાં આવી રહ્યો છે.
પહેલગામની ઘટના પછી ભારતીય સેનાએ ટેરરિસ્ટનો જે પ્રકારે સફાયો કરે છે પાકિસ્તાનમાં ઘૂસીને, એના સાહસને, એના શૌર્યને, એની વીરતાને સન્માન આપવા માટે ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. એ જ ઉપક્રમમાં આજે સનફાર્મા રોડ ઉપર 36 સોસાયટી દ્વારા આયોજિત આ તિરંગા યાત્રામાં મારે આવવાનું થયું. આ તિરંગા યાત્રા દ્વારા અમે સેનાને સન્માન આપીએ છીએ, સેનાને વંદન કરીએ છીએ, અભિનંદન કરીએ છીએ અને આ જ પ્રકારનું આપણું સાહસ દુનિયાની અંદર જે તાકાત અને પરચો દેખાડ્યો છે, એવો જ પરચો ભવિષ્યમાં પણ જરૂર પડે સેના આપણી કરતી રહેશે એવો સંદેશ દુનિયાને આ ઘટના પછી આપ્યો છે. અજેય ભારત બને, સમર્થ ભારત બને એવા પ્રકારની જે ભારત સરકારની નેમ છે કે વિકસિત ભારત બને, એમાં ભારતીય સેનાએ પણ આજે અદમ્ય જુસ્સો અને સાહસ પૂરું પાડ્યું છે. એનાથી ભારતના નાગરિકોમાં પણ આજે આ તિરંગા યાત્રા દ્વારા જોશ જોવામાં આવે છે.
ખાસ કરીને દેશની દીકરી અને આપણા શહેરની દીકરી સોફિયા કુરેશીની આગેવાનીમાં ઓપરેશન સિંદૂર પાર પાડવામાં આવ્યું છે, કેટલું ગર્વની વાત છે?
વડોદરા માટે તો અતિ ગૌરવની વાત છે. અમે ખુદ વ્યક્તિગત પણ એક નાગરિક તરીકે મને પણ ગૌરવની લાગણી અનુભવાય છે કે જ્યારે વડોદરા શહેરની એક દીકરીએ આખા ઓપરેશન સિંદૂરની અંદર મહત્વની ભૂમિકા ભજવી અને જ્યારે પ્રેસ બ્રીફિંગ થયું અને જ્યારે જાણવા મળ્યું કે આ તો આપણી દીકરી છે, તો ખરેખર હર્ષની લાગણી અનુભવાઈ હતી કે વડોદરા શહેરની એક દીકરીએ આજે આવડું મોટું ઓપરેશન જે થયું, દુનિયાની અંદર એક અદમ્ય સાહસ જે બતાવ્યું અને એમાં આપણી દીકરીએ જે સાહસ બતાવ્યું છે એ પણ ગૌરવની વાત છે.
પહેલગામની જે ઘટના બની અને ત્યાં આતંકવાદીઓએ જે રીતે ધર્મ પૂછીને લોકોને માર્યા અને બહેનોને એવું કહેતા ગયા કે મોદીને સંદેશ આપજો, તો એ જે સિંદૂર છોડીને ગયા હતા એ બારૂદ બની અને પાકિસ્તાન પર તૂટી પડ્યું અને સૈન્યએ જે તાકાત બતાવી એના ખુશીમાં આજે આખા દેશમાં અને વડોદરા શહેરમાં, ગુજરાતમાં બધે જ આ તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે.
આપણી સૈન્યએ જે અદમ્ય સાહસ બતાવ્યું છે એના પ્રોત્સાહન માટે આજે આખી દુનિયા એ જોવે કે ભાઈ, આખી દુનિયા ભારત દેશના નાગરિકો પોતાના સૈન્ય જોડે છે અને બધા એક છે અને કોઈ પણ દુશ્મનને આવી ઘટનાને સાંખી નહીં લે એ બતાવવા માટે આ યાત્રાઓ નીકળી રહી છે.